કહેવાય ને કે દુનિયામાં અસંભવ હોય એ પણ સંભવ થઈ શકે. બસ આવું જ કંઈક જોવા મળ્યું જૂનાગઢના ધંધુસર ગામમાં. ગર્ભાશય ન હોવા છતાં ગાય આપે છે રોજ ચારથી પાંચ લીટર દૂધ. સત્તર દશાંશ પાંચ એક લાખમાં ગાય ખરીદવા લોકો માંગણી કરે છે, પરંતુ પુંજાભાઈ ગાયને હવે ભગવાનની કૃપા સમજતા હોય વેચવા માંગતા નથી. વંથલી તાલુકાના ધંધુસર ગામે રહેતા પુંજાભાઈ મુળિયાસાના ઘરે બે હજાર એકવીસમાં એક ગાયે બે બચ્ચાને જન્મ આપ્યો હતો. પુંજાભાઈ કહે છે કે બે બચ્ચા જન્મ્યા હતા, જેમાંથી વાછડો શેરનાથ બાપુને દાનમાં આપી દીધો, જ્યારે વાછડી પોતાની પાસે રાખી. ગાય ત્રણ દશાંશ પાંચ વર્ષે માંદી પડતા ડોક્ટર બોલાવ્યા હતા. ડોક્ટરે કહ્યું કે આ ગાયને ગર્ભાશય જ નથી અને કદી બચ્ચાને જન્મ નહીં આપી શકે. તેમ છતાં કહ્યાગરી બની ગયેલી આ રૂપલ ગાયને સાચવી રાખી હતી. હમણાં પંદર દિવસ પહેલા ફરી માંદી પડતા ડોક્ટરને બોલાવ્યા તો તેમણે કહ્યું કે આ ગાયના આંચળ દૂધથી ભરાઈ ગયા છે, તમે ગાયને દોહવાનું શરૂ કરો. આથી પુંજાભાઈ અને તેમના પત્નીએ ગાય દોહવાનું શરૂ કર્યું. શરૂઆતમાં એક લીટર દૂધ આપતી હતી, હવે દોઢથી બે લીટર દૂધ આપવા લાગી છે. ખૂબ પ્રેમાળ અને કહ્યાગરી ગાય સૌ કોઈને પ્રેમથી હાથ ફેરવવા પણ દે છે. ગાયનું આ દૂધ શિવલિંગને ચડાવ્યા બાદ ઘરમાં જ વપરાશમાં લેવામાં આવે છે. આ અંગે ડોક્ટર મેહુલ ચોથાણી, કે જે વંથલી તાલુકાના વેટરનરી ડોક્ટર છે, તેમણે કહ્યું કે પુખ્ત ગાય બીજી બે દશાંશ પાંચ વર્ષ સુધીમાં ગર્ભવતી બની જતી હોય છે, પરંતુ આ અનોખી કિસ્સો છે જેમાં વિયાણ ન હોવા છતાં હોર્મોન્સ ચેન્જ થવાથી ગાય દૂધ આપી રહી છે. આ ગાયમાં ગર્ભાશય ન હોવા છતાં સાયકોલોજીકલ સ્થિતિને કારણે આવું બની શકે. કુદરતમાં ભાગ્યે જ આવી ગાય જોવા મળે છે. કુદરતની કમાલ ગણો કે ભગવાનની મહેર, આ ગાય હાલ સૌ કોઈ માટે સાચા અર્થમાં કામધેનુ કહી શકાય. ગાય આપણી માતા છે, જે આપણા મનની વાત જાણે છે, સમજે છે. ખુદ વિયાણ ન કરી શકે છતાં દૂધરૂપી અમૃત આપી રહી છે.
શિવરાત્રીની વ્યાણીથી વાસણો ને વાસળી બે આવ્યા હતા. પછી વાસણો હતો ને અમે શેરનાથ બાપુને આપી દીધો બે અઢી વર્ષ સુધી. આ વાસળી હમણાં ત્રણ વર્ષ પછી માંદા હાજી થતી ને તો ડૉક્ટરને બેરકા એક બે, તો એને એવું કીધું કે આ છે ને કૌલી ગાય કહેવાય, અને દોવાનું ચાલુ કરો. એટલે લીટર દોઢ લીટરથી ચાલુ થયું. અત્યારે બે ટાણાનું થઈને ચારક લીટરની આજુબાજુમાં દૂધ આવે. કૌલી ગાય કહેવાય. અને જોરલાનું આવ્યું તેમાં ઓળખી આવી રહી છે અને ગર્ભાશય કે એવું નથી.
તો તમને કેમ ખબર પડે કે ગાયને ગર્ભાશય નથી?
એ વાડા સાહેબ ડૉક્ટર આવ્યા હતા, એને કીધું, સરકારી ડૉક્ટર છે.
કેટલા વર્ષની છે પૂજાભાઈ ગાય?
આ પાંચમો વર્ષ બેઠું શિવરાત્રી નથી.
અને વ્યાજમ વગરની દૂધ આપે.
વ્યાજમ વગરની.
કેટલું દૂધ કરે બે ટાઈમ?
અત્યારે બે બે લીટરની આજુબાજુમાં કરે. પંદર બી થયા હજી સેજ થયા વધી એમ ડૉક્ટરનું કહેવાનું છે.
મારું નામ ડૉક્ટર મેહુલ કુમાર ચોથાણી, પશુ ચિકિત્સા અધિકારી, પશુ દવાખાના, વંથલી. આજ રોજ હું ધંધુસર ગામે પુંજાભાઈ મુડિયાસેની ગાયને ચેક કરવા માટે આવેલ. આ ગાયની ઉંમર અંદાજિત પાંચ વર્ષની છે. જે ગાયને તપાસ કરતા માલુમ પડેલ કે જેમાં ગર્ભાશયની કોથળી નથી, પરંતુ આ ગાય અત્યારે સવારે અને સાંજે બબે લીટર વગર વિયાએ દૂધ આપે છે. આવા કેસ રેર કેસમાં જોવા મળે છે અને આ કેસનું મેઇન કારણ હોય ઘણી વખત સારો ખોરાક, સારી માવજત અને પોષણવાળો આહાર મળવાથી અને હોર્મોનલ ઇમ્બેલેન્સને કારણે પ્રોલેક્ટિન હોર્મોન રિલીઝ થતું હોય તો ઘણી વખત આવ પણ ઉતારે અને ઓક્સિટોસિન હોર્મોન રિલીઝ થવાથી વગર વીએ દૂધ આપતું હોય. એટલે આવા કેસનો આજે ઉત્તમ નમૂનો ધંધુસર ગામે જોવા મળેલો છે.